એલા ભાઈ, ઓલા ગભા દાદાને ફોન કરો ને, પછી હું જમણવાર રાખશું?
આ આવ્યા ગભા દાદા, બેહો બેહો.
હા, આવી ગયો, બોલો.
આપણે પમદી જાન આવે તો જમણવાર હું રાખશું?
જમણવારમાં હું ગુંદી ગાંઠિયા.
જો.
કોણે પાઈ દીધું અત્યારમાં?
એલા હવારનો આમણમ છે આ.
એટલે આ દાડો છે આ, આમાં ગુંદી ગાંઠિયા થોડા હોય.
એટલે તમને ગુંદી ગાંઠિયા નહીં ભાવતા હોય તો બીજાને ન ભાવે?
એલા બાપા, તું સાનો મનો રેની હવે ભાઈ, આમ બે હિરકો.
એ ભલે ને બોલતા ને બોલવા જો ને, આપણે પટ્ટી ભજીયા રાખો, મોતીસૂરના લાડવા અને દાળ ભાત શાક.
એ આ બાબાએ તને ભાવે કહી દીધું, મારે ગુંદી ગાંઠિયા નું કરશું?
જાન આવી જાય 7 વાગે, એટલે રસોઈયાને 5 વાગે આવી જવાનું કહી દેજો, એટલે દાળ બફાઈ જાય.
રસોઈયાને એટલા ન દેવાના હોય, હું બધું બનાવી નાખીશ.
કોની હવે?
એટલે આ લેપટાને કાઢ ને અહીંથી તું. અત્યારમાં મારે ખાવડું લેવું જોઈએ, તું વેતી નો થા, વેતી નો.
એ આ ગભલો મને મારવાનો.
એલા ગભા દાદા એ લાટ પ્રસંગ કરેલા છે ને, ખબર હોય હું કરવાનું છે. તું ઘડીક સાનો મનો મર.
આ ગોટિયાને ઉતરી જાય ને ત્યારે તમે મને બોલાવજો, પછી આ નકરા ગુંદી ગાંઠિયા જ ખવડાવશે ગામને. તું જાવ.
એલા તારા લીધે ગભા દાદા વૈયા જા, તું બે દી ઝાડ વિધાની પ્રસંગ હાસવાય જાય આપણો.